આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મેઠાભાઈ, આ ગોમમાં હું થવા થઈ રહ્યું છે એ જ ખબર પડતી નહીં.
હા. અલ્યા ભાઈ ખાટાભાઈ, એ જ કહું છું કે આપણા ગામના લોકો હું સમજે આ તહેવારની એ જ ખબર પડતી નહીં, બોલો.
તાણ
તાણ હજી આઠમની તો કેટલી વાર છે અને તારોથી બધા બાજુ રમવા બેઠા છે, ઓમ થપ થપ કરે જ હોય છે.
અલે આ જો ત્યો ટાટીઓ નાખીને બેસી જ જોઈએ છે, મારા ઓરસાઈઓને ખબર જ નહીં પડતી હોય.
અલ્યા પણ આ જે આઠમ છે ગોકુળ આઠમ, એ તહેવાર હું છે એટલી થી ખબર પડવી જો કે.
કૃષ્ણ ભગવાનનું ભજન કરવાનો, ભજન કીર્તન કરવાનો, હારી હારી મીઠાઈઓ બનાવવાની, ખાવાનું હોય.
તો પછી આ તો મારા ઓળખે આઠમ આવે એટલે કે લે હળો લાવ હળો કે ટાઈમ પાસ કરીએ. એટલે ટાઈમ પાસ કરવાનો છોકરાને કોઈ ખવડાવ કે સારું લાઈન તાણ શું કરે?
પણ મેઠાભાઈ, એક વાત, એક કોમ કરશું, પોલીસ બોલાવીશું.
હા જો ખાટા પોલીસ બોલાવવામાં પાછું શું છે ખબર છે, બોલાવવાનું ના નહીં, પા પકડાવે પાછા આપણે જ સોળા જવાનું, આ પાછા આપણે જ અળે મળે કરવાની કે તાણે નહીં સુધરે મારા ઓળખ્યા.
હા હા, એ વાત સાચી સાચી મેઠાભાઈ, દોડમ દોડ આપણે જ કરવાનું છે. વાત સાચી છો, તમારી વાત સાચી છે.
હા આ જુગારીઓ નહીં સુધરે, એ તો આપણો વાય ના પડે છે, બીજા રમવા નાહી જાય તાણ.
નહીં સુધરે, કદી નહીં સુધરે. ગોબડે જતા રહે ગાડીઓ કરીને, કાઢવું જ છે.
ના ના, પણ આ દુઃખ તો કાઢવું જ છે મારા. હા વાત સાચી છે.
આયા ગોકુળ આઠમના દાડા હો રાજ. અમે તો આઠમ તૈયારી છે, આઠમ આવવાની તૈયારી છે. સોળીના ઘેર હમણાંથી જો નહીં અને સોળીના ઘેર જી આવું આઠમ પેલા, એટલે આઠમ વળી પાછું સોય જવાય નહીં. આઠમ તો સોય ના જવાય ઘર મેલીન. એટલે સોળીના ઘેર કીધું જી આવું, પણ સોળીને લાય ફોન કરી જોઉં ઘેર સકર નહીં. એ પાછો હેત બેતમ જો હતામો. આય વાગી રિંગ વાગે. હલો,
હલો. હા બાપા, બોલો, મજા?
હા બેટા, હા બેટા મજામાં હો. શું કરો છો?
કોઈ ના, ચાલીએ છીએ.
સાલ લ્યો છો?
ઓવો.
અમે તાણ મૂકી કીધું ઈકણ આવવાનું વિચારતો તો ને અમે નીકળવાની તૈયારી કરતો હતો.
હા, આવો આવો, તાર સુધી તમે ઘેર આવી જશું.
આવી જશો કા?
ઓવો ઓવો.
હા તે કશો વાંધો નહીં, હું નીકળું છું તાણ. આમ
હા, તે ગળ્યું કરું છું. હા
ગળ્યું કરો છો?
હા હા
સારું હવ. એટલે કીધું હું તા આઠેમ પછી પાછું શું જવાય ના કા?
હા, તે આવો આવો, વાંધો નહીં, ઘેર જ છીએ.
હા હા એ હાર હા.
હા એ હા.
અલ્યો વળી સોળીને કીધું અમે સાલ લેવા જઈએ છીએ તે ઘેર આવી જઈએ છીએ, ઠેલીમાં કોઈ ભરી નહીં જાવ પણ ખાલી ઠેલી લઈ જવી છે. એ તો એવું હતો વાટમાંની કોક ભરી લ્યો ઓબલો બોબલો.
જો અર્જુન, આઠેમ આવી છે ને, પણ આ વખત પહેલી બાજી હું લાવી છે, એમાં 100 રૂપિયા નીકળી તું.
અરે કશું વાંધો નહીં, લઈ લેજો.
હા, સકરી સકરી 100 રૂપિયા.
હવ. હા, કશું વાંધો નહીં. હવે ચાલુ તો કરો હડો તે. હવે આઠમ હવે ભલે વાર છે પણ શરૂઆત કરીએ.
હું રમું ત્રણ પત્તી ક ત્રણ પત્તી રમી શક, બોલ પત્તી ક અડ્ડો બોલો.
નખો ત્રણ પત્તી જ નખો ને પેલા.
ત્રણ પત્તી જ નાખ ને એ.
હા, ત્રણ પત્તી.
હો હગા, શું કરો છો?
હા હા, ટાઈમ પાસ કરીએ છીએ.
ટાઈમ
મારા વર્ષા તો મને શું ખબર છે ટાઈમ પાસ નો તો હું એ પાક્કો છું, પણ અમે હગો વાલે આવ્યા છે એટલે રમાય ના કપાસું. હા લે હગા, હા આર આવજો હો, ટાઈમ પાસ કરો.
હા હા, અને હવે કના ઘેર જવું છે?
આ મેઠોજી રહ્યા ને મારા વેવાઈ છે, મેઠાજી નહીં જવું
હા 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 હા,
હો. હા
100 રૂપિયા આપવાનું.
નખ્યા.
હા ભાઈ, અલ્યા ઘેર હતો. હા રાવ હેડ. હા હા, આપણું છે, હું આવું પેલો.
હા, ચો જશો? ચોય જવું નહીં. આ મારા બાપુને આવું છું. આ ખાટલા બાટલા પાથરો, ખબર પડે છે કે નહીં?
અલ્યા પેલો ભાઈ બન આવ્યો છે, એને ભેગો થઈને આવું.
આ એ તો પશુ ભેગો હોજે તો હજુ ફોન કરી ના પાડે કે હું આજે આવું છું. હું રોધી નાખીશું, મારા બાપુને આવતા જ હશે હાલ જ.
અલે તો આવશે તો બેસી.
પણ હું બેસી પેલા ખાટલા પેલા પડ્યા છે, એ લાઈન હોય પાથરો અને ગોદડું બોદડું પાથરો, એ આવું તારજો.
હા રેડ ભાઈ, નહીં જવું હેડ. હા આવો.
છોકરા શું કરતો બેટા? એ તમ જઈને
એ તો થઈને કાકા આવો કહું છું.
ઓ ભાઈ, એ તમ જઈને આવ્યો કપા નેતો હતો, પણ મારા બાપુને આવે છે કા
હા હા,
હા એ ભાઈ આવે છે, ભલે આવાજ આવાજ.
એટલે ઘેર વહેલા આવતો રહ્યો. ઓહો, આવો ખાટા બા.
હવે
ઓ બેટા ફોન લાવ લાવ.
પેલો ખાટલો લાવો બાપા.
તે જાણે આવે છે બેટા,
હા, લઈ આવો જ છું, નીકળી જે આવતો હતી.
એવું છે?
હા,
હારા ના આપવા દો ને, આ તહેવાર આવ્યા છે તો વળી ભેગા થવા સારું કે હું કે આવું ખટાલાલ
તો આમ થોડી વાર થાય કે તારે સાધન મળે ના ભાઈ.
સાધન રસ્તા હારા નહીં કે
કો ફોન રે.
ખટાલાલ.
હા,
હું કહું છું હવે આઠેમ આવી છે ને તો આપણે પેલું કનૈયાનું પાછું કરવું પડશે બાબા.
લો.
અલે આવો આવો
આવો
આવો બે આવો.
આવો. અલે છોકરા
બેટા, લ્યો પેલો ઓબળો લાવ્યો છું.
હા બાપા, ઓબળો હતા.
પેલો લાવજો, ગોદડું લાવજો.
આવો બાબા,
આવો
એ ભાઈ તમારી જ વાત કરતા છો. આ બાજુ આવો કે યાર, આ બાજુ.
ચાલશે બે હો, બે
ના ના યાર, મહેમાન તો યાર કોકોઠી ગયા ચાલે.
બે
પેલો ગોદડું લાવ.
ચાલ,
એ રી રી મોય
શું કરો છો કયો?
બસ શાંતિ છે. કીધું આગળ આ ઠેમ આવતી હતી કા, એટલે આ ઠેમ પાછું ત્યાં વાળું છે, જવાય ના કે.
ઓ વાત સાચી છે.
કીધું લાવો તાનું છોડી હોય ખબર લઈ આવું, વેવાઈને બધા ભેગા થઈ આવું.
લ્યો લે પાથરો.
વાવેતર
વાવેતરમાં થોડો પેલું ટેબા વાળું નતું, એમાં ભોટેંગળો વાયા તો થોડો, પણ અમુક આ વરસાદ ખરાબ પાણી પડ્યું કે
ઓવા ઓવા
હું હવે ગયો.
તે કાળેંગળો નતો હવે?
થોડો બળી ગયો હતો. કાળેંગળો વીઘો જેવો કર્યો છે, ભોટેંગળો મારે સારું, ભોટેંગળાનું આમ.
હા હા, તમારી જમીન એવી ખરી ને?
હા, જાડી જમીન.
હા, એવો બેટા ચા મેં લોડો.
ચા મેં કોનો અને ના તો ખાવાનું બની ગયું છે આમ તો.
હા, એવું છે?
ખાવાનું બન્યું, ખાઈ લો. વાપર્યું
ખાવાનું તો પછી ખાઈએ છીએ હમણાં, હાલ રાખો થોડી વાતચીત કરીએ, ખાઈએ છીએ.
અને વાપરો છે ખાવાનું કાઢ ખાવાનું.
હા ભાઈ, જો મારી વાત સાંભળો, ખાવાનું તૈયાર છે, ખોટું પછી આપણે
વરસાદ બરસાદ
હા,
ઠરી જાય ના કરી પછી આપણે શાંતિથી બેસી આપણે પેલા લેબડા જઈ, બરાબર?
ચા તો મોડો જ મીકી,
હા
હોભળો તાને,
ખાવાનો ટાઈમ થઈ ગયો.
હા,
ખાવાનું આઈને ખાવું, હું તો વાળી જતા આવું.
એવું છે?
હા હા, આવ
હા
ડળો કાઢ્યું કાઢ્યું
હા, આવો
આવો આવો.
આવ.
ખટા કલાલ બેહો, તમે ખાઈ જો.
ના હવે હું ઘેર જઉં કે ભાઈ.
અલ્યા ખાવાનું તૈયાર છે, જો નીકળો છો યાર.
ના ના, એ તો ઘેર જઈને ખાવું અને પછી એક તો કોક દાડો આવશું તો ખાવું.
ખાધા વગરનું.
મહેમાન છે ને ભાઈ બેઠા છે ને બીજા શું? હા
ના ના, જવા દો તો એ તો પછી આવું છું, પેલી ચા પાવા આવું છું.
હા હા હો, પછી પેલી વાત કરીએ આઠેમની. હો
હા, પેલું મટકી ને બટકી બોધવાની છે.
ઓહો, જો આઠેમાં છોકરા બાજુ તે આ ગામમાં પાછા બધા છોકરા બગડી ગયા છો, જુગારનું બધું રમ્યું છે, મેં જોઈને આયા.
હા, એ તો કરવાનું આપણે.
ઓ ભાઈ,
એ તો બાપા હવે ગોમ હોય તો બધું હેડું જાય તને.
અરે કોઈ મહેમાન આવી શકો ઘરમાં?
ઓ મહેમાન આવ્યો.
ઓ હોય તો પેલા બાજુ બેસવા
એવું?
લ્યો મેઢાલાલ, હું જાઉં ભાઈ.
હા હા હા
હો, અને ભાઈ ગામમાં હવે ખરા ને બધા શાંતિથી ફરજો, તહેવાર માલજો. લ્યો આવજો તાનું.
આ તો વાંધો નહીં.
હા હા ભાઈ, આવજો.
હા, અને ખાટામાં ખાવું તો ખાઈને જાઓ.
આવજો. ના ના ના.
લે બેટા ખાવાનું કાઢો. હો હા, ખાવાનું કાઢો હડો.
ના બાપા, પણ પેલા પાછા છે ઘડી ઘડી બે હોય એટલે ભેગા ખાઈ લો.
હા, એટલે આવું હું આવું એટલે ખાવાનું કાઢો. હા હો.
હા,
ભાઈ મારો એ ભાઈ ભગવાનનો માણસ આવ્યો છે તો પછી આઠેમ કે છે આવા છે ભેગો તો અત્યારે કોણ આવા છે, કોના પણ નવરાઈ છે ભાઈ તાણે આવા દે હળો, પછી શાંતિથી બે જણા ખાઈ લઈએ.
હે અર્જુન, તને ખબર પડે રોજ મને એકલા એકલા બોલાવતા હોય, બીજા માણસો નહીં ગામમાં કોઈ રમત જાય.
હા, અલ્યા પણ
હા, અને મારા જ પૈસા જીતવા આવવાનો છે.
એ તો આ તો બેહેલ આ હેડે આવી એક એક જેને રમવું હોય એમાં એવું ના હોય.
હજી બલજી ખબર નહીં પડી ગોમ વાળાને કહું હોય જુગાર ચાલુ છે.
લેડો આ 500 મેલ્યા.
તો જો કાલથી હું નહીં આવું રમવા, સાચી વાત છે.
લ્યો મારા.
જો કાલ
અરે આઠમ હવે તહેવારો નજીક જ છે, હવે વધારે કોઈ આગા નહીં એટલે બધા આવશે, ચિંતા ના કરો બધા. હા બોલો હવે.
હું રમો છો?
હું તો મહેમાન મજામાં?
હો, મજા.
તીન પત્તી રમતી
હા, ત્રણ પત્તી રમવી.
હા,
ઓવા હે પેન બેહો જો મહેમાન આવ્યા પેન બેહો મહેમાન ગતિ.
હોભળો કે હોભળો કે, હું એ કીધું ખેલાડી જ છું.
હા હા,
એવું.
52 એ 52 પત્તો હાથમાં ફેદું.
હમ
દાન પડશે આપણો.
દાન તો પડશે, દાન તો અમે કઈ ના પાડીએ.
પડી દઈએ.
હા,
અમે તો રમવા બેઠા છીએ એટલે શું કે ના પાડીએ, ગમે તે આવે, મારે તો રમવાથી બે હોય બે હોય
પણ જો કાકા અમાર નિયમ છે બાજીમાં પાછો 1500 ઉપર આવવાના નહીં પાછા.
એવું.
ઓવા પણ તમે સુબહના 5000 નાખો ને એ નકોમ પડે.
હા, તે કશો
લે બે હોડ પાડજે ને દાન પાડજે.
હા
હગા હગો છે એટલે વાત ના કરતા
હવે દાન પાડો, લે ફરીથી પાડજે.
હા,
હો, પણ કોઈ વાત ના કરતા.
લાવ 500 રૂપિયા.
વાત તો અમારું કઈ કરી છે.
થોડો થોડો આવી ગયેલો સેટિંગ થઈ જાય મસ્ત.
કશું
બીજું કોઈ આવે તો બે હા કે
બંધમાં 1000 આવવાનું અને ખોલે એટલે 1500.
હા,
5000 ડાયરેક્ટ ના નાખતા હો.
લેડો નખો બલજી હેડો ત્રણ પછી નાખો.
દાન મેં કીધું 500 500 રૂપિયા.
લે આ 500 રૂપિયા દાન.
બાટ બાટ નહીં, દાન છે ડાયરેક્ટ.
ઠીક જ.
ઓ તારી વેવાઈ તો વાળી જવાન કહેતા હતા ને પત્તો કૂટવા બેસી ગયા છે અને પેલા મેઠાલાલ તો ઘેર ખાવાનું કાઢ્યું છે.
લ્યો
જવા દે મને મેઠાલાલ ને કહેવા દે.
લડો
તાણે હું
નાખો તમારા.
અડધું હેડ.
આ વેવાઈ આયા ના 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 ઈવન પાસે બુનશે કી કણો આમાં તે વળી ચા પોણી કરવા બેઠા હોય તો ના વેવાઈ આવે તાણે જ ખાવું છે, ના ખવાય પેલા પેલા તાણે મહેમાન પેલા ખવાય.
મેઠાલાલ
અલે હા ખટાલા લાવો લેવડો ભલે આયા હાલો પછી અમે હા અમારે વેવાઈ આવે ને એટલે આપણે બે જ બધું ખાવા.
ખાવું નહીં ભાઈ, અને તમે ભૂસે મર્યા વગર અને વેવાઈની વાટ જોયા વગર ખાઈ લ્યો.
શેમાં મારે વેવાઈ ઈવન બુન નહીં ખાવા બે ગયા?
અલ્યા ખાવા નહીં ભાઈ પણ તમારે વેવૈયા.
એટલે આ ખાટાલા લેવા નહીં ગયા, એવા નહીં તું આમ આમ કરીશ એવા નહીં એ તું
અલ્યા એમ નહીં કહેતો, પણ એ એમ નહીં કહેતો હું.
ત્રણ.
અલ્યા ત્યાં પત્તો કૂટવા બેસી ગયા છે, બાજી રમવા બેસી ગયા છે.
હા અલ્યા ના હોય યાર, હું ગપ્પો મારું છે.
તાણ અલ્યા મેં મારી નજરે જોયું છે, મારી જાતે જોઈને આવ્યો છું. અને ના મને તો છેડો તમે
અલ્યા હું છું ખાટાબા,
હા અલ્યા છોકરા પોપળ કે આ કિસે તાર હારો ત્યાં જુગાર રમવા બે ગયા બાજી રમું છે કિસે આ પીણી શોખ કિસે ચોકન લે.
હું છું. હા સોકણ.
આ નેસાળ ઓવ.
હા
અલ્યા ખાટાબા તમે આબરૂ કાઢશો કોટે મારા હારાની એ હોય.
અલ્યા છોકરા તો હું વાત કરી છે, મેં મારી નજરે જોયું છે અને ના મને તો ચલો મારે અંગાજી બતાવું.
હા
સોકણ બેઠા.
આ નેસાળ મોનમાં તો વાત દેતો નહીં.
અલ્યા અમારે તો તમે યાર પછી ખોટી અમારે વેવાઈની વાતો ખોટી ના કરતા હો.
ના કરું યાર, કરતો હું
આ પાછા કે પછી કાઠાલાલ આપણો ભાઈ બંધ નહીં પાછા હો.
નહીં રાખવાની.
અરે વાપરો છે એ બાર છે
હા શું થયું? હેડપ ખાઈ લે પર
તારા બાપો તો અરે ખાવામાં પૂંછડામ જુ તારા બાપુ માણસ છે કોઈ તાણ થોર નહીં.
ઢોર તો નહીં તાન માણસ જ છું કા.
અરે શરમ આપી જો લગે, શરમ આપી જો. એકણે ખાવાનો ટાઈમ થયો છે ને એકણ વાટ જોઈને બેસી રહ્યા છે અને એક તો પત્તો ખેલવા બેસી ગયા છે.
હા
જુગાર રમે છે.
તારા બાપુ હોય
મારા બાપો કદી જુગાર ના રમું. કોને કીધું આવું તમને? હું કા ખોટી ખોટી અફવા ફેલાવો છો તમે?
તારું ગરબા રમું, તારી ગરબા રમે છે કણ.
બાયડી જો અમે નહીં કીધું, આ ખાટાલાલ સમાચાર લાયા છે. હવે આ શું છે ખોટું છે જો
ખાટાભાઈ એ તો કદી નહીં રમતા, એ તો આમ કોઈ ગલત ફેમી થઈ જઈ લાગે છે.
અરે બાયડે હું વાત કરું, હું મારી નજરે જોઈને આવ્યો છું. ના મના તો જાડો હું બતાવું બતાવડો મારા
લે અડજો ભાઈ હેડો
જો
અંગાથી.
લે
ખાટાભા ખોટું હશે ને તો મારાથી ભૂંડું કોઈ નહીં હોય પાછું.
આ તે કોઈ નહીં ચા
મારા બાપાની આબરૂ નહીં કાઢવાની માર પિયરો.
આ હેડો ને
હા હરિયોમાં.
આ ખોટું હોય તો પોણીએ ના પાતી, ચાય ના પાતી. લેવડો
હા લે લે પછી ખાઈ હેડો એ ગરવા ખોળો
હેડજો હેડજો.
લેવડો.
છે બાજુ.
અરે આ બા હેડો.
એટલે ભાઈ મેં કે આડા 500 લડો ખોલો ભાઈ, બંધમાં મેં કે
ખોલવા નહીં બાબા.
આપણી
આ હગાનું અહીં નાખો હેડો.
આવો હગા છે, આવો હળો જે આબુ હોય જોઈને હેડો.
આપણા 500
જરો અમારા હજાર.
જો
લે હળો આયા.
લેડો લે આપણે 500 આવ્યા.
લે, આપણા 500
ભૂલી લાજે જોઈ લે આપણે બેન હેડજે.
લેડો હું મારી ખોલું ઉભા રહેજો.
હેડો હેડો હેડો, ખડકો રાખો.
અરે ભાઈ લે બીજા આવ્યો 500.
તું જતો રહે.
હા ખાકી યાર હગા હાખો કે મારા બાજી હારી આવીશ.
મેં કીધે બાજી.
500.
મેઠાભા દંબુ શકું
બંધા લે તું.
શરમ આવે છે કે નહીં બાપા તમને થોડી એ?
જોયું નથી મોનતી, જોયું તી?
હું તો ચેવા હું હોય કને ઘેર વાટ જોઈ રહ્યો છે અમે ખાવા માટે તમારી, અને તમે હોય જુગાર રમો છો અને આ બધું ચાલુ ચાલુ કર્યું તમે.
શરમ આપી જુઓ, શરમ આપી જુઓ.
નહીં,
એ અમે તો ઘેર વાટ જોઈએ, તમે કે હું વાળા જઈને આવું છું, મારા મનમાં એવું હતું કર તમારે બુન ના ગયા છો.
ઉભા રહેજો, લેજો.
આ તો ખાટા ભાઈ ઘેર આવીને કીધું તાના મને ખબર પડી, નકા મને ખબર પડે.
બેઠો તો ખાલી
અને આ તો ચાલુ ચાલુ કર્યું તમે, અને વમન આમાં તો મારી માએ જતી રહી.
જુગારમાં જુગારમાં.
બેઠો તો ઘડી ખાલી બેઠો, ટાઈમ પાસ માટે બેઠો.
લ્યો આ તમે જીતી ગયા પૈસા.
પણ આવું હોય ના હોય, આબરૂ ચેટલી છે.
હાલ લ્યો, આપણે શું કરવા છે આમ પૈસા?
હગારી લત ના હારી પાછી આ રમવાની.
એ ભાઈ અમારે તમને શું કેવું છે, મોટા તમને કેવું કહેજો, તમે અમારા વેવાઈ છો, વધારાનું કોઈ ઠપકો અમે આલી ના કે.
હા
અને ખાલી તમે આવવાના હતા તે એટલી વારમાં મારા હારો તો વડનગર જવાનું હતું તો એ ના જ્યાં, અને તમે હોય અહીં જુગાર રમો છો.
અરે તમને લોકોને ખબર પડતી નહીં લે, આ ધંધા આદર્યા છે ગોમમાં.
હાચી વાત,
એટલે એવું કા ઘર તાણે
હા, ગોમ સુધારવાનું કે બગાડવાનું હોય લે? અને હગવાનું તઈ લઈ લઈને બે હીરો છો એકણ. ઊભો છો તમે, ઊભો છો
આઠે માવા તો લે, ભગવાનનું નામ લ્યો, સારું સારું બનાવીને ખો.
તાણ.
આમાં શું મળે છે ખોટા તમારા બાયડીઓના દાગીના વેચી મારશો તમે ઓમાં જુગારમાં જુગારમાં તો.
હવે ડુંટા જરા જુગાર રમતા ખ્યા છે.
તાણે ચલો લે, હે નીકળો,
હેડ હેડ હેડો હતી.
નીકળો લે.
આ લઈ લો બધું સાતરો બાતરો.
અરે ગોમમાં જો બેસતા ના જોઈએ કોઈ બીજે.
લે બાજી ફાડી નાખ, લે લે બાજી ફાડી નાખજી ખાટિયા.
તો ફાડી કા
અને આ પૈસા આરામ વાપરો લે, આવા જુગારમાં ના વાપરજો.
લે હું જમા તો.
ભૂલ થઈ જાય બેટા.
હા
ભૂલ નહીં થઈ જાય હવે. હું કદી તમાર તો પિયર પગ નહીં મેલું હવે તો.
ના બેટા, ભૂલ થઈ જાય.
ના હવે ના મેલું કદી એ પગ.
અમુક કદી જિંદગીમાં જુગાર નામની ચીજ આપણામાં નહીં રાખી.
તમારી જેટલી હોય ઇજ્જત હતી ને બગાડી કે ઇજ્જત તમે તમારી જાતે.
મેં ભાઈ ભૂલ થઈ ગઈ.
મારી તો હું માફી માગો છું યાર વેવાઈની તો, પણ તમે આ વસ્તુ ના છો ભાઈ. વેવાઈ જો આપણે હવે હગાવાલા સંબંધી વધી ગયા બધા, અને આ વસ્તુ ના કરાય, અને આ તહેવારમાં ના કરાય, કોઈ હાદા દાડાય ના કરાય.
વાત સાચી,
અને
આબરૂ જાય.
તાણ
વેવાઈ વટામાં આવીને આવું કરો તો શોભા?
બાપા એમ નહીં બાપા, તમે આ તમારે છોડીનું તો થોડું રાખો, બીજું કેવું કોઈ
અને નેના મોઢા મારા બોલવું પડે છે.
જમે વાત સાચી છે, પણ આ તો એક લત લાગી જઈ હતી, પણ આથી એ જુગાર નામનું વ્યસન જ્યું આપણે કદી જિંદગીમાં જુગાર ના રમવું.
કેવું નહીં. તાણ.
હા રેડો લેડો ખાવા હેડો, લેડો ખાવા બધા કાઢો હેડો.
હા આવ હેડો. ખરેખર નાના વાત સાચી છે. જોયું મિત્રો, ખરેખર આ જુગારની એક ખોટી લત છે. તહેવાર આઠેમ મસ્ત આવે છે તો સરસ મજાના ચોક ફરવા જાઓ અને કુવાસોની ના હાટે 5-25 રૂપિયા ખર્ચો કરો કુવાસો પાછળ, અને આ જુગારનો એક લત ખોટી જ છે એમ. હું તો કહું છું તહેવાર હોય કે ગમે તે સાદા દાડે પણ ના જ રમાય, બરોબર? તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી.
કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.